નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગિરના એક વિસ્તારમાં બનેલી ઘટના પર. વેજલ કોઠાનો અડધો પંથ માંડ કપાયો હશે ત્યાં તો બકુને એની આદત મુજબ પાણીની તરસ લાગી ગઈ અને અણસમજુ બાળક બા ભૂનું વેન લઈ બેસે એવી જ રીતે સાથે આવેલા ભોમિયા ગીગાભાઈ સમક્ષ એણે માંગણી મૂકી, ગીગાભાઈ, પાણી પીવું પડશે. ભાઈ, અહીં અંતરિયાળ પાણી ક્યાંથી કાઢવું? જરાક પગ ઉપાડો તો અબઘડી વેજલ કોઠે પોગાડી દઉં. પછી પાવારા પાટામાંથી એ અને પેટ ભરીને પાણી પી લેજો. જરાક ઝપાટો કરો. ગીગાભાઈએ હાથની સપાટી વગાડતા પગ ઉપાડ્યા. જયલાલ, આપણાથી ઝપાટો નહીં થાય હો, બકુએ મારો ખંભો ઝાલીને અટકાવવા મથતા કહ્યું. જરૂર પડે તો કોઈનું ઊંટ મારીને પણ પાણી તો પીવું જ પડશે. તો હાલો જરાક આડા તરીએ. ગીગાભાઈએ બકુ આગળ નમતું જોખમતા સૂચવ્યું. ભેખડીએ નેહડે ધારોભાઈ રાંઢવા અને રાશુ મોડા વણતો બેઠો હશે. પાણી પીને થાશું વેતા, પણ પંથ જરાક ફેરમાં આવશે હો, હાલવું વધારે પડશે. I don't mind. પાણીની આશાએ બકુના પગમાં બમણું જોર આવી ગયું. ઊંટ માર્યું હોત તો પણ જેટલું પાણી ન મળત એટલું બધું પાણી પી બકુ ગટગટાવી ગયો. મેં જરા ચેતવ્યો, જોજે હો, પાણી ભલે પારકું રહ્યું, પેટ પારકું નથી. અને આ તો ગીરનું પાણી છે. પણ મમતે સડેલો માણસ અને તેમાં પણ પાછો બકુ, કોઈનું કહ્યું માને ખરો હે? વળી ઓસામાં પૂરું ધારાભાઈના ઘરવાળા રખમભાઈએ રોટલાનો લોટ મસળતા મસળતા બકુને આગ્રહ કર્યો, પીઓ બાપ પીઓ, ધરાઈને પીજો હો. પાણીના તો માણસ પીવા માટે પરબ બંધાવે છે. પાણી પીતા પીતા પણ બકુની સંચળ આંખો આખા નેસનું નિરીક્ષણ કરી રહી હતી. ધારોભાઈ જાઈફ અને બેવડ વળી ગયેલો આદમી હતો. સાગના તોતિંગ થડમાં ગોળીઓ પોરાવીને એ રાંઢવા વણતો હતો. સંપૂર્ણ શ્વેતકેશી હતો. અવસ્થાએ આંખો ઊંડી થઈ ગઈ હતી, પણ એમાંય જીવન ઉપરની અખૂટ શ્રદ્ધા હસતી નહોતી રહેતી હો. રખમાઈ દેખાવ ઉપરથી તે ધાર્યા કરતાંય વધારે વૃદ્ધ લાગતા હતા. અનેક ચોમાસાના સાસ એમના કરસલિયાળા મોં ઉપર મોજૂદ હતા. ગીગાભાઈએ વેજલકોઠાની લાંબા પંથકની ઉપરા ઉપરી યાદ ન આપી હોત તો બકુ આ નેસમાંથી ઉઠે જ નહીં. માંડ માંડ ત્રિપુટી આગળ વધી ત્યારે બકુની ચાલવાની ગતિ પાણીના ભારને કારણે હશે ધીમી પડતી ગઈ.
પણ જીભ તો વંટોળિયામાં સડેલ પાનખરના પાંદડાની જેમ ઉપડી. આ હા હા હા, શું સુખી જીવન છે! જયલાલ આ ઉર્મિલ માણસથી બોલ્યા વિના ન રહેવાયું. શ્રમ જીવન જ સાચું સુખી જીવન નીવડે છે. પેલા મેક્સડેટ્સ પણ સાચું કહે છે કે શ્રમમાંથી જ સર્વ કલાઓ અને સંગીન સાહિત્ય નીપજે છે. જીવન અને સાહિત્ય ઉપરના આલોપોને અમારા તરફથી કશો પ્રત્યુત્તર ન મળતા બકુએ દાંપત્ય ઉપર વિવેચન શરૂ કર્યું. આવા આદર્શ પતિ પત્ની હજી સુધી ક્યાંય જોવા નહોતા મળતા. સાહિત્ય અને કલા ઉપરના વિવેચનમાં તો ગીગાભાઈ કશું સમજી શક્યા નહોતા, એટલે તેઓ મૂંગા જ રહેલા. પણ આ પતિ પત્ની શબ્દ તો તેઓ સમજી શકે એમ હતા. પરંતુ ગીગાભાઈએ વચ્ચે ખુલાસો કર્યો, મોટા શેઠ, આ ધારો અને રખમાઈ ધણી ધણિયાણી નથી હો. નથી ધણી ધણિયાણી નથી? ત્યારે શું છે? એનું સગપણ હવે કાંઈ ન ગણાય. એકવાર ધણી ધણિયાણી હતા ખરા, પણ એ વાતને પળ પલટી. અને ગીગાનું આ કથન ચમકાવનારું હતું. બકુ જેવા ગધીલા માણસનું કુતૂહલ કેમ કરી હાથ રહી શકે? લ્યો સાંભળો વાત. ધણી ધણિયાણી ન હોવા છતાં સાથે રહે છે. કમ્પેનિયન મેરેજ તો નહીં હોય ને જયલાલ? બકુએ પૂછ્યું. રોંઢો નમતો જતો હતો અને રસ્તો વિકટ આવતો હતો. ગીગાએ અમને સાબદા કર્યા, હવે હાલવામાં ઝપાટો નહીં કરીએ તો સાંજ મોરે વેજલ કોઠે નહીં અંબાય હો. પણ રખમાઈ ધારાની વાત કરો એ પહેલાં આપણા પગ નહીં ઉપડે. બકુએ હઠ લીધી અને ગીરની એક પછી એક ધાર ચડતા ઉતરતા અમે આગળ વધતા હતા. ચારે બાજુ જામેલી ઘટાટોપ વનરાજીઓમાંથી જીવજંતુઓ અને પક્ષીઓના વિચિત્ર અવાજો એક સમાટા સંભળાતા હતા હોય. ભાઈ ધારો આજ તો અવસ્થાએ પહોંચી ગયો, પણ એકવાર આ ગાયામાં એનો દાયકો હાલતો હતો. ધારાને નેહડે પાંચ વીહથી બમણા માલનું ખાડું દૂજે. નેહડે રખમાઈ રોટલા ઘડતી થયે તે દીથી ધારાનો આવતો દી થયો એમ ધારે પડ્યો કબૂલ કરતો. રખમાઈ લીલ પગલી લખમી હતી. આખી ગારિયામાં ધારાના નામની કે ફાટે. સાસાઈના ડુંગરમાં એક દીપડાને ડુંગરે ડંગોરે ગુંડી નાખ્યો તે દીથી ધારાની હાંક બોલવા માંડી. જેવી ધારાની જુવાની એવી જ રખમાઈની કાસા પોસો હો. માટી તો રખમાઈના મોં ઉપર બે આંખને ફેરવી શકે એવા એના જાજરમાન તેજ. એકવાર કોઈ મકરાણી ફોજદાર ઘોડે ચડીને ધારાના નેહડા પાસેથી નીકળ્યો. રખમાઈને જોઈને મિયાભાઈએ કંઈક સાળો કર્યો. પછી જોઈ લ્યો એની મજા. મકરાણીને ઘર ભેગું થાવું ભોંય ભેર ભારે થઈ પડ્યું.
રખમાઈના પગમાં આળોટીને કહે, માવડી, મેં તારી ગાય. આવી જોગમાયા ધારાનું પડખું સેવે ભગવાને સામું જોયું અને ઘેર ઘોડિયું બંધાણું. દેવના સકર જેવો ઘેરે દીકરો અમરો ઉતર્યો. અમરો અવતર્યો એટલે ધારાનું નામ મોટું એમ રોટલે પોળો ત્રીસ રોજ મહેમાન તો ઊભા જ હોય. એકને વળાવે ત્યાં બીજો આવી પૂગે. એકવાર સાથે ડુંગરેથી ભાઈબંધ પૂનમસિંહ આવ્યું. જડવજડ દી હતો અને મહેમાન આવ્યા એટલે ધારે અને રખમાએ તાણાઈ કરીને રાતવાસો રોક્યા. બીકણી ગાયરમાં સૂરજ આથમીએ માણસ માઠું બહાર નીકળે ને ભૂખ્યા ડાહ્યા સાજવડા મારણ કરવા હડિયા પાટી કરતા હોય એવા ટાણે મહેમાનને કોણ હાલવા દે? પૂનમસિંહ તો રાતવાસો રહી ગયો. નેહડાની બાર ધારાએ પોતાના પડખામાં પૂનમસિંહનો ખાટલો ઢાળ્યો અને બેય ભાઈબંધુ માથા નીચે કડિયાળી ડાંગું મૂકીને સૂતા. અને ગાય ભેંસોનો માલ સંધોઈ વાડામાં મૂક્યો હતો. એની ગંધ ઉપર સાવજડા છાતી ફાટી જાય એવી વાણિયું નાખતા હતા. પણ ધારાના પેટમાં તો પાણી ન હલે. એ તો એમ જ માને કે કૂતરો અડ્યું ઠેકીને અંદર ખાબકે એ ભેગો જ આ કડિયાળી ગુંડી નાખું. ગીગાભાઈએ એ વાત કરતાં કરતાં વિસામો લીધો. વાર્તાનું પ્રકરણ બદલાતું હોય એવી રીતે પછી કશીક માર્મિક વાત અમને અબુધોને સમજાવી હોય એવા ધીરા અવાજે કહ્યું, ભાઈ, આ ગયાની ગીરની વસ્તીમાં રહેનારને નોખા નોખા ઓરડા ન જડે એટલે ભાયડા માતર બારણે ખાટલા ઢાળે અને બાયડીઓ નેહડામાં સૈયા છોકરા જંપી જાય એટલે એ ઘડીક બારણે આવીને ધણીને પડખું દઈ જાય. આ પ્રદેશના જિનસી જીવનની સમજૂતી બકુને ગળે ઉતરી ગઈ એટલે એણે હમ હમ બરોબર કહીને સૂચક હોંકારો આપી દીધો. અને ત્યારે ગીગાભાઈએ વાત આગળ વધારી કે આજે તો મહેમાન છે એટલે રખમાઈ પડખું દેવા નહીં આવે એમ સમજીને ધારો તો પાછલી રાતે ઘોરી ગયો. પણ ભાઈ રખમાઈ તો એ વારીમાં જુવાન જોધને પાછું સડતું લોહી. નેહડા બાઈ તો સોયરું ઘૂંટ્યું હોય એવી કાળી ડિબાંગ સત્ય જામી હતી. મહેમાન તો નીંદરમાં હશે અને આવે અંધારે કોણ ભાળશે એમ વિચાર કરીને રખમાઈ તો બહાર આવીને ખાટલાની પંગતે બેઠી અને મહેમાનના ખાટલાનું ઓસાણ ન રહ્યું. ભાઈ, બનવા કાળ છે અને તે ધારાએ કોઈ દી નહીં ને આજ ખાટલા ઢળાવવામાં ભૂલ કરી નાખી હતી હો. પોતાનો ખાટલો જમણી દશને સાંટે ડાબી કોર ઢાળ્યો તો ધારો તો ખરડ ખરડ નખરા બોલાવતો હતો, થાક્યો પાક્યો ઘોરતો હતો.
ઘડીક વાર એ પડખું ફર્યા તે કડલી રણકતી સાંભળી. અષાઢ મહિનાની મેઘલી રાત્રે વીજળી ઝબકે એવો જાણે કે કડલી સાંભળતાના ઝબકારા થઈ ગયો. એને રખમા યાદ આવી અને તરત એણે રોજની ટેવ પ્રમાણે ખોખારો ખાધો અને રખમાઈ નેહડામાં જવા ઉઠતી હતી ત્યાં જ પડખેને ખાટલેથી ધણીનો ખોખારો સાંભળ્યો અને એને ભૂલ સમજાઈ ગઈ. સૂતો મહેમાન પણ ઊભો થઈ ગયો અને ધારાને જગાડીને કીધું કે મેં તારું દૂધ રોટલાનું વાળું લજવ્યું છે, જોઈએ તો મારું માથું ઉતારી લે, જોઈએ તો મારું માથું ઉતારી લે. હું ઉશ્કેરાયો કરું તો મને લોમડીયાળી ભરખે, પણ ધારો કાંઈ અડબંગ નહોતો કે એક ઘા ને બે કટકા કરી નાખે. વિચાર કરતાં એને પોતાની જ ભૂલ સમજાઈ ગઈ. ધારો કહે કે મારી ભૂલ થઈ અને રખમાઈ કહે કે મારી ભૂલ થઈ. આમ ઘડીક તો ધણી ધણિયાણી વચ્ચે ધડ ચાલી. અંતે રખમાઈએ કીધું કે મેં મારું સત ખોયું અને એક ભવમાં બીજો ભવ કર્યો, એટલે આ નેહડામાં પગ મેલી અને અભડાવાય નહીં. હું મહેમાન ભેગી હાલી નીકળીશ, તું આસુ પાતળો ગોતી લેજે. આ હા, ડ્રામેટિક, બકુ બોલ્યો. તારી કોમેન્ટ્રી હમણાં જરા બંધ રાખીશ? મેં બકુને વચ્ચે બોલતો અટકાવ્યો. પછી સવારે શું થયું એ કહો. ગીગાભાઈ, એ ગીગાભાઈ. પછી ત્રણેય જણને અજંપો થઈ ગયો. તે પ્રાગટ વાય ત્યાં લગન કોઈ ઊંઘ્યું જ નહીં. રખમાઈને પૂનમસિંહના રોટલા ઘડવાની ધારે છૂટ આપી, પણ એક શરત કરી. ત્યારે તો કન્ડિશનલ કહો ને, શી શરત કરી? બકુએ પૂછ્યું. ધારે વાત મૂકી કે અમરાને આંગળિયાત કરીને ભેગો લઈ જાઓ અને છોકરો મોટો થાય એટલે વરાવવો, પરણાવવો અને મારા પણના જ ગોતીરજને જારતો કરવો. એનું કારણ શું ભાઈ? પંડ્યના દેવ કોને વાલા ન હોય? ધારાને એમ કે હું બીજું ઘર કરું કે ન કરું અને બીજો દીકરો થાય કે ન થાય, એ સગો દીકરો અમરો વાહે વાંચતો નોખા નાખે ને પોતાના કુળદેવને પૂજે તો બાપની શ્રદ્ધતી થાય ને. સવાર પડતા જ પૂનમસિંહની સાંઢ ઉપર રખમાઈને એના ખોળામાં અમરો બેહીને હાલતા થયા. જાવા ટાણે રખમાઈ તો ખોબે પાણીએ રોતી જાય અને ધારને ધારાને કહેતી જાય, મારો આ એક ગુનો માફ કરજે અને કોક દી આ દીકરાના વાવડ પૂછતો રહેજે. સાવ માય મેલી દેશમાં, સાવ માયા મેલી દેશમાં. થોડી વારે ગીગાભાઈએ આગળ ચલાવ્યું. રખમાઈ જાતા ધારો ભાંગી ગયો, એનું માલનું ખાડું વિખાઈ ગયું અને પોતે ભરજવાનીમાં ખોખલો થઈ ગયો. ધીમે ધીમે ઢોર ઓછા કરી નાખ્યા. નાતીલાએ બહુ જ વિનવ્યો કે ભાઈ, આસુપાતળું બીજું ઘર કરી લે, પણ ધારો તો કહે કે સાવજ ઊઠીને હવે ખડ ન ખાય. રતન ગયા પછી કાચને કટકે મન ન વળે. ભાઈ, રખમાઈ તો સાચે જન રતન હતી, એના મૂલ ન થાય. ધરે હાર ધારે એટ ન મેલી અને અંતે ભરજુવાનીમાં વૈરાગમાં ઉતરી ગયો. રખમાઈના પણ કરમ ફૂટેલા તી થોડાક દીમાં જ પૂનમસિંહ કોગળિયામાં પાસો થયો. ધણીના ગામતરા પછી હંધોય ભાર રખમાઈ ઉપર આવી ચડ્યો. રખમાઈએ ભાયડેની ઘોડે ભેઠ વાળીને ખાડું સાચવ્યું અને અમરાને ઉછેરીને મોટો કર્યો. મનને મારીને એણે કાસો રંડાપો ઉજવ્યો. હજી ધારાનું વેણ એ નહોતી ભૂલી. એટલા દી તો ધારો કોક કોક વાર અમરાનું મોં જોવા એની એની સાંઈ પૂછવા સાણે ડુંગરે ડોક કાઢી જતો. પણ વૈરાગમાં પડ્યા પછી દીકરાની માયાય એણે ઓછી કરી નાખી હો. પણ રખમાઈએ તો બરોબર ધારાનું વેણ સાંભળ્યું અને પાળ્યું. એણે અમરાને રગે રંગે સંગે પરણાવ્યો અને ધારાના ગોત્રેજને પગે લગાડ્યો. પણ દેવદેવીઓના વળગાણ પણ માણસને ઓછા હેરાન નથી કરતા હો. જયલાલ, બકુએ ફરી વચ્ચે ટમકો મૂક્યો, તું વેજલ કોઠા સુધી મૂંગો રહે તો મહેરબાની. મેં કહ્યું, ગીગાભાઈ, તમ તમારે વાત પૂરી કરો. પણ રખમાઈ કરમમાં સુખનો રોટલો લખાવીને નહોતી આવી. અમરાને કોણ જાણે કેવી અવળમત સૂઝી હતી કે એણે રખમાઈને દખ દેવા માંડ્યું. દીકરોને વહુ માને ઢોરમાર મારે તોય રખમાઈ ઉશ્કારો ન કરે, પોતાના કરમનો વાંક કાઢે અને ભગવાન પાસે વહેલે વહેલું મોત માંગ્યા કરે. પણ એક દી તો અમરાએ માને પેરે લુગડે જ નેહડામાંથી કાઢી મેલી. એકવાર જેણે દોમ દોમ રાજવળું ભોગવ્યું તું એની ધણિયાણી હાથે પગે હાલી નીકળી. બકુ કશું બોલવા તો જતો હતો, પણ મારી આંખનો ખૂણો જોઈને એ મૂંગો રહી ગયો. હે, મૂંગો રહી ગયો? ગીગાભાઈ કહ્યું, એકવાર ભાદરવા અમાસે તુલસીશ્યામનો મેળો ભરાણો છે. શામજી બાપાના મંદિરના અરતા ફરતા એક એક ગાઉમાં જાત્રાળુ કીડિયારું ઉભરાણું છે. પંથે પંથના બાવા સાધુ અને ગામે ગામની ભજન મંડળીના ડુંગરા રોકીને પડી છે. ઠેકાણે ઠેકાણે દુહા, ધોળ અને ભજનની રમઝટું બોલે છે. એમાં એક ઝાડ હેઠળ ધારો ભગવી કથા કંથા પહેરીને હાથમાં કાશી જોડા વગાડે કે કંપાળમાં ભભૂત સોળી છે અને ડોકમાં રુદ્રાક્ષની માળા. રખમાઈએ આવીને એના પગ ઝાલ્યા. ધારે સંધી વાત પૂછી. રખમાઈએ રજે રજ કીધી. રખમાઈનું દુઃખ ધારાથી જોયું ન ગયું. એણે કાશી જોડા ત્યાં ને ત્યાં મેલી દીધા અને હાડપિંજર જેવી થઈ ગયેલી રખમાઈનો હાથ ઝાલીને હાલી નીકળ્યો.
રખમાઈએ ધારાને કીધું કે અમરાને સમજાવ કે આપણને રોટલો દે, પણ ધારો કહે કે હવે એ છોકરાનું મોઢું આ ભવે તો નહીં જોવું. એની સગી જણનારીને ઝાકારો દે એ દીકરો નહીં પણ દીપડો કહેવાય. એણે મારું કુળ અને દેવતા બેયને લજવ્યા. રખમાએ પૂછ્યું કે આપણે ખાઈશું ક્યાંથી? ધારો કહે કે આપણે કાઢ્યા એટલા તો હવે કાઢવાના નથી ને દી. હું રહીશું, મોડા વણશું અને તું વેચી આવજે. એક રોટલા જેટલું રળશું તોય અડધો અડધો ખાઈને સાંઢે વાંઢે સંસાર નભાવશું. જયલાલ, સ્ત્રી માટે ગમે તે કહો પણ આર્થિક રીતે તો એ અનાથ જ છે ને? એ જ વસ્તુ એના જીવનમાં એનો કોમેન્ટ્સ પ્લીઝ. મેં કહ્યું. ગીગાભાઈએ ઉમેર્યું, આ તે દીથી ધારો ને રખમાઈ આ પંથકમાં શાસક ગણાય છે. નવી વહુવારું રખમાઈને પગે પડણું કરે છે. કોઈને આડું આવે તે ધારાની નાડીનું પાણી લઈ જવાય છે. ત્યારે ગીગાભાઈ, ઓલ્યો સામે ઊભો એ કયો ડુંગર? બકોએ ઓચિંતું જ પૂછ્યું. નાંદીવેલો. અને ઓલી એની પડખે ઊભી એ ટેકરી નાંદીવેલી ડુંગરી કહેવાય છે? એ વાહ, બકુએ કહ્યું, નામ પણ ઠીક પાડ્યા છે ને? આ તો પાછું પતિ પત્નીનું સજીવારોપણ. આ કેવો અલંકાર હે કહેવાય? જયલાલ, અહીં વ્યાકરણ કે અલંકાર શાસ્ત્ર કરતાં ખુદ જીવન વધારે જોરદાર છે. મેં કહ્યું, ભાઈ, એ તો ડુંગર અને ડુંગરી પરખો પરખ ઊભા છે એટલે આવા ધણી ધણિયાણી જેવા નામ પડ્યા છે. બાકી હંધાય પાણા જ. ગીગાભાઈએ સમજાવ્યું. પણ એ પાણાની જેમ પડખો પડખ ઊભા રહી શકે એ જ પતિ પત્ની, બકુએ કહ્યું. અત્યાર સુધીમાં બકુએ આ એક જ ટકોર સ્વસ્થપણે અને સાચી રીતે કરી હતી હો. પછી એ કથાના ફેંકમાં જ મૂંગો મૂંગો અને કેફમાં મૂંગો મૂંગો ચાલ્યો. વેજલ કોઠે અને પહોંચવા આવ્યા ત્યારે રોળિયો કળિયો દિવસ રહ્યો હતો, પણ ગીગાભાઈના મોંએથી વાત સંભળાય પછી બકુનું મોં સિવાઈ ગયું હતું. સંધ્યાની રૂજુ રમવા માંડી હતી ત્યારે વીરડીમાંથી નેસડે પાછો ફરતો કોઈ જુવાન ગોવાળ દર્દનાક અવાજે ગાતો હતો કે તોળી રાણી તમે રે સંપો અને અમે કેળ, એકી રે કયારામાં દોનું રોપ્યા. જી બકુ અગાઉની મલીનાથનું સંધાણ કરતા પોકારી ઉઠ્યો, બ્યુટીફુલ ગ્રાઉન્ડ સુપબોર્ડ સંપો અને કેળ. સુનીલાલ મંડિયા મિત્રો આ વાર્તાના લેખક છે. અને આવી જ અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ વિડીયો તમારા સગાવાલા સંબંધી મિત્રો સાથે પણ લિંક શેર કરજો, જેથી કરી એમને પણ આવી સરસ મજાની વાર્તાઓ જે ઐતિહાસિક ડુંગરા, જે પતિ પત્નીની ઉપરથી આખા ડુંગરાના નામ છે, તો એવા જે ડુંગરા જોવા મળે છે એવા ખરેખર ખૂબ જ સૌંદર્ય વાર્તા હતી. તો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે.